તમે માનદ તમે ભણેલ છોક નથી નથી એના થઈ ગયા હું ખબર કોઈ કે આપણો નથી આવતો સાહેબ મતલબ એવો તમારો શું એમાં અપરાધ કર્યો કે તમારે મળવાય એમ એવું હતું સાહેબ હું 3 દિવસનો રિપોર્ટ મારા પપ્પાનું ગામ લગ્ન હતા ને હા તો ગઈ તી ને એક દિવસ માં છોકરા ને મજા નતી કઈ મારા થી કેવાનું નઈ એટલે મેં કીધું તોય મારી ભૂલ તો મને કીધું ને વાહી પડી ગયા અવર નવર ઓફિસ માં બોલાવે ને ગેર કરે હા પછી મારા ભાઈ ને માર કેવું પડે માર પપ્પા ભેગું રેવું છું ને એટલે માર પપ્પા ને છ મહિના થઇ ગયા expire થઈ ગયા હા તે માર ઘર વાળા થી દસ હું નોખી રહું અને છૂટું થઈ ગયું મારે

હા હા એનો નંબર બંબર છે હા નંબર છે સાહેબ મે ઓલા કેટલાય મદદ કરી કોઈ નત કતું મારી તો મતલબ મને કે તમારો કઈ ગુણ દોષ છે કે કેમ એમ આપણે જાણવું પહેલા ઈ જોવું છે ને તમારો મતલબ તમારો યાર ઈમાં નીચે છું એટલે આ એમ કે મારે બધી છતા તમને લાલ લીટો કણ નાખું ઘરે બેહાર તો ઈ રીતે ધમકી મારે કેટલાય ને એવું કર્યું હા મારી નાખવાની ધમકી મારે બીજું શું આપણે કરવું તો હવે મારે કોઈ બીજું હે નહીં શું કરું સાહેબ ત્રણ દીકરા હે મારા ભેગા બીજું કાઈ હે નઈ હવે એમાં એવું છે કે એમાં પણ મતલબ કઈક મને એમાં કઈક ખાધું ખૂજવો જોઈએ ને એમ શું કામ એમ એટલે શું કારણ હે તમને કહું બધું જો એવી રીતે હતું કે મારા ભાઈ હે ને ત્રણ દિવસ નો report પયરો તો ને તે એક દી ગેરહાજર રઈ ને એમાં તે દૂનું થયું એટલે ગેરહાજર રહ્યા તો કોઈ મતલબ એવો થોડો છે કે એમાં તમને કાઢી નાખવા અને તમારે કરવું તો મારા ફોટા લીધા તે મારા ભાઈ કે ફોટા પાડ્યા એમાં બેન ના બધાય ને તું અલાઉસ નહી કે આને કેમ હેરાન કરશે છે કોઈ આ દેવલા રેકોર્ડિંગ ઉતાર ઓકે હા મારા ભાઈ માટે કેસ કર્યું તો કોણે એ વિપુલે સેના માટે કે આ ભાઈ મને ગારું દીધી એમ

પણ એમાં શું છે તમારે આ બધું ન્યાય મેળવવા માટે ઉચ્ચ અધિકારી સિવાય તમારો કોઈ ઈલાજ ન થઈ શકે કેમ કે અત્યારે અદાલત ની અંદર રજૂઆત કરી શકો અને આ એસપી સાહેબ છે ને એ અદાલતની વ્યાખ્યામાં જ આવે કેમ કે એ તમને ન્યાય ન્યા સિવાય નહીં મળે એટલે 3 તારીખે મે કરી લીધી હતી અજી કાઈ પકલા લીધા નથી કઈ અરજી કરી હતી શેની અરજી કરી હતી આ વિપુલભાઈ તરફ શું કરી હતી આવી રીતે મને આમ કહ્યું એમ એવી બાબત માં મેં અરજી મારા છે હજી mobile માં છે હા ઈ મારા મોકલજો હા હા મોકલું કેમ કે એમાં છે ને તમારે ઉચ્ચ અધિકારી માં રજુઆત કરવી પડે હા અને નકર તમે છે ને આપડે આયા આઈજી સાહેબ ને મળી લ્યો ને ન્યા મળવા નો ગયો તો IG સાહેબ ને IG સાહેબ ને મળી ગયો ને રાજકોટ નોર્થ રેન્જ આઈજી સાહેબ ને યાદવ સાહેબ ને ઈ મદદ કરશે હા ઈ તો બધાય ના ઉપરી આવે ને કેમ કે ન્યા મળવા નો દે પણ ન્યા તો મળવા દે ને ઈ એના ઉપરી હોય

તમને કાયદાનું જ્ઞાન નથી એટલે જીઆરડી નો સાહેબ છે એ તો સરકારી કર્મચારી જેને અદાલત કેવાય કેમ કે એના ઉપરી આઈજી સાહેબ છે આઈજી સાહેબ ના ઉપરી ગુજરાત પોલીસ આવે

મારી વાત સાંભળો આ ઓડિયો જે છે એ તમારું વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા છે મંજૂરી હા આપડે ફોટો મૂકીને વાયરલ કરવા માંગો છો ફોટા વગર હા હા

હા હા નંબર મોક્યો હા ઓકે ઓકે હા હું શીશ હા હાલો ભાઈ એ માતાજી જે માતાજી ફોટા ની એવું કાઈ મોકલ્યું નઈ તમે ફોટા તો મારું મોકલ્યો બીજા કોનો શું મોકલ્યો આમાં મોકલ્યો નંબર બીજો છે હા WhatsApp સેવ કર્યો ને માં આ નંબર સેવ કર્યો આ નંબર માં તો મોકલ્યો હા હાલો જોઈ લેવા આ નંબર ઉપર નથી જોયું તો મે રાતે જ મોકલી દીધું તો હા એનો નંબર એના નંબર એ મોકલ્યા વિપુલ ના અને બીજા ડામોર સાહેબ ને જોતા હોય તો કેજો ડામોર સાહેબ એને ઉપર છે થોડા હા તો ડામોર ને દેજો ને હા તો ના કરી વાલું ડામોર સાહેબ શું છે એ છે જીઆરડી માં છે હા પીએ હા હાલો હાલો બે નામ લખીને મોકલી દેવાલો કાઈ કા મોકલો ફોન કરું હા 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 હાલો સાહેબ જે માતે

એ વાત ખોટી છે ભાઈ મેં આપડે પચીસ ફેબ્રુઆરી રોજ એને ભાઈ રે ને દિલુ પાસે જ ઉભા રાઠોડ એના ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે ને શાંતિ મારી નાખવાની ધમકી હતી એના વિરુદ્ધ આપડે બી ડિવિઝન પોલીસ સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી છે સમજ્યા એટલે શું કામ છે એ તમારે પણ એમ કે એ એના ભાઈ વિરુદ્ધ કરી પણ આ રીટા બા નો શું પ્રોબ્લેમ હતો રીટા બા ને પ્રોબ્લેમ એ નથી પ્રોબ્લેમ રીટા બા ને એ હતો

નોકરી ચાલુ છે એમની નથી નોકરી ચાલુ નથી નથી કઈ સાહેબ હા પણ એટલે તમે એને બદલી કર બીજે ફેંકી દીધા મેં બદલી નથી કરી મારી પાસે પુરાવા છે સાહેબ હા ઈ મારી પાસે જો અમને બધા પુરાવા દીધા છે એને અરજી તમારી વિરુદ્ધ આપી દીધી પુરાવા દીધા છે વાત સાચી આપી છે મેં વાત સાંભળી પણ આપણે એને બદલી નથી કરી જો

અત્યારે જો એને બધું જે કીધું વાત છે એ જે આક્ષેપો કરે છે મારા ઉપર બરોબર એની પાસે proof હોય તો મીડિયા સમક્ષ એ રજુ કરે બરોબર media સમક્ષ પણ હવે એટલે તમે અત્યારે બીજી જે કોઈ બૈરા છે એમ કે છે ના જો મારી વાત સાંભળો એક આખી હકીકત કહું મારો ઓર્ડર થયો ને ચાર મહિના થયા જિલ્લા મનદ અધિકારી નો એની પહેલા હું એ ડિવિઝન પોલીસ સ્ટેશન માં હતો નાયક તરીકે હા મારો ઓર્ડર થયો ને ચાર મહિના થયા

અહીંયા નોમેથવા બનાવ બનાવ પણ એવી રીતના અહીંયા વાત થઈ અમારે પછી ગાડા ગાડી બોલતા તા ને પછી એ વયા ગયા પછી થોડોક ટાઈમ માં આપડે એને રજા લીધી હતી ઓફિસ ના સ્ટાફ પાસે એને રજા લીધી તી તનકા ચાર દિનની એવી સમથિંગ હતી સમજ્યા ખાસ યાદ નથી મને હા હા એ તો તનકા ચાર દિન ની રજા હતી ત્રણ દિવસની રજા હતી ને એમાં ઈ ચોથા દિવસે બેન નતા આવ્યા ને અહિયાં ઉપર કોન્ફ્રન્સ મીટિંગ હતી સમજ્યા તો અહિયાં કઈક ઉપર અરજદાર ચડી ગયા છે એટલે સાહેબ ખડા થયા હશે નીચે ટેબલ વાળા ઓલા બેન બેસે છે એ કેમ પીછા વગર એને ઉપર આવા દે છે એ હોય તો મને જાણ કરે એ એના ફગડે ને ભાગ રૂપ માં છે સ્વાભાવિક વાત છે હા એ બનાવ બન્યો ને તે મારા અમારા ઓફિસ ના સ્ટાફ રે ને પોપટ આનંદ કરીને છે એને મેં કીધું તમે જાઓ ને જોઈ આવો આ બનાવ શું કામ બન્યો ગયા તો મને વાત કરી બા હાજર નથી મેં કીધું બરોબર ઓકે મેં કીધું તમે અહીંયા જાઓ ને ટેબલ નો ફોટો પાડતા હો જેથી કે તમે આજ બેન આવ્યા નથી કેમ કે એને જાણ નથી એને રજા ત્રણ દિવસ ની લીધી હતી એ ચોથા દિવસ બેન નથી એ વાત કરી પછી આનંદભાઈ એના બેન જે બીજા બેન રહ્યા ને એને બપોરે વાત થઈ જમવું આવે ને તે કે આજે બા કેમ નતા આયવા એવી રીતે વાત કરી પછી એના ઓલા બેન ને રીટા ને કીધું કે તમે કેમ નતા આવ્યા ને પછી એને કીધું કે વિપુલ ભાઈ ફોટો પાડ્યો છે ફોટો મેં પાડ્યો નથી આખી વાસ્તવિકતા અહિયાં થી મારા ઉપર આવી જાય છે સમજ્યા તમે આખી આ કેવાથી કે ફોટો પાડ્યો તો આનંદ ભાઈ નામ આવ્યું મારું બરોબર એ પણ ઓમે તમારો એનો મતલબ એ છે કે તમે માનદ અધિકારી છો ને તમે કીધું એટલે એ લોકો ફોટો પાડી આવ્યા ને એ તો અમે એસપી સાહેબ છીએ જે ઓર્ડર કરે એનું પાલન તો નીચલા કર્મચારીને કરવાનું હોય મારી વાત તો સાંભળો ફોટો આનંદભાઈ પાડો મારું સુપરવિઝન કરવાનું આવે છે સમજ્યા તમે આખું વસ્તુ ફરજ ના ભાગ રૂપે મારે અહિયાં એને ગેરહાજર નથી મૂકી શકાતા મારો નીચલો અધિકારી હોય ને એને હું મારે કેવાનું કેમ નથી એવા શું કઈ મારે એને ખાલી કેવું પડે કે તમે બે કેમ ન થાય એને પ્રમાણે મારે એને નોટિસ આપવાની હોય એનું ઉલ્લેખ એને એમાં કરવા કે ફલાણા ફલાણા કારણથી હું નથી આવ્યું આવી રીતના મારે વાત થઈ પછી એ એના ભાઈ મને ફોન આયો બે પેલા બેન આયો તો રીટા બા નો આપડે નંબર હતા એટલે ઉપાડ લીધો મારી પાસે નંબર એ સેવ નથી ત્યારે હું તાર સમથિંગ સાડા નવ ને આડે ગાડે હતો નવ ને આડત્રી કે ચાલી એના ગાડે હું જમી બમી ને તાલુકા પોલીસ સ્ટેશન આવતો તો પુલ ઉપર પડ્યો તો એક્ઝેટ વાતચીત કરતા આપણે વાગી ઠાકર ના બાવલા પાસે વાગી ઠાકર ના બાવલા પાછા વડલા લયા ને અહિયાં પોહચો તો પછી એની હાલ વાત કરતો તો એમાં પછી એના ભાઈ ફોન લઈને પછી મને એમ આમ ફોનમાં મારી નાખવા ની ધમકી દીધી ઓફિસે તમે ક્યારે આવો હોવ આ વાત થઈ ને મારી પાસે મારી ભેગા રાહુલ જોશી કરી નતા સેંગે હાલ તાલુકો પોલીસ સ્ટેશન માં ફરજ કરે ને તમે જાતા બસ આ બનાવ ભાઈ નો એના વિરુદ્ધ આપડે બીજી સ્ટેશન માં ફરી જ દાખલ કરી આખી મેટર છે એમાં બેન એમ કે છે કે તમે હેરાન કરો છો મે મારું આવતું જ નથી મારે તમને શું કામ હેરાન કરો છો હું તમને ઓળખતો નથી કઈ નહીં

કાયદાનો સિંચોડામાં આવીને ફરિયાદ કરવી મહત્વ નથી ફરિયાદ ટકાવી ને એમાં પડશે વરી છે ભાઈ એમાં હું સામે બચાવ પક્ષ ના વકીલ હોય ને એટલે ભલે ત્યાં સુધી આવું ન બને અને આ જે કાઈ છે રીટાભાઈ એમની સાથે જરાક એડજસ્ટ કરી અને પૂરું કરાવી દો એટલે કેમ કે મને ફોન કર્યો તો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામો હું પાછો કઈ કલાકાર છું યુટ્યુબ ચેનલમાં માં મારી મનસુખ રાઠોડ નામની ચેનલ છે ઓકે એટલે એમાં જરીક તમારી રીતે કરજો મને આમાં ફોન આવ્યો હતો કાલે હાજે